નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસામાં આરોગ્ય સેવાઓને નવી દિશા આપતો લાયન્સ ક્લબ ઓફ મોડાસા અને રામાણી લેબોરેટરીના સંયુક્ત પ્રયત્નથી ફ્રી ડાયાબિટીસ ચેકઅપ કેમ્પનું સફળ આયોજન મોડાસાના સોમનાથ મહાદેવ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. શહેરના જનહિતને કેન્દ્રમાં રાખીને યોજાયેલા આ કેમ્પમાં માણેકબાગ સોસાયટી અને આસપાસના વિસ્તારોમાંથી એકસો ત્રીસથી વધુ લોકોએ નિઃશુલ્ક ચેકઅપનો લાભ લીધો હતો. લાયન્સ ક્લબ ઓફ મોડાસાના પ્રમુખ નીરવભાઈ ચૌહાણ, લાયન્સ ટીમના કાર્યકરો તથા રામાણી લેબોરેટરીની નવીનભાઈ રામાણી સહિત નિષ્ણાતની ટીમે નિઃશુલ્ક ડાયાબિટીસ ચેકઅપ કરીને આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધારવાનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું હતું. લાયન્સ ક્લબ ઓફ મોડાસા અને રામાણી લેબોરેટરીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ કેમ્પ નાગરિકોમાં આરોગ્ય પ્રત્યેની જાગૃતિ વધારવામાં મહત્વપૂર્ણ સાબિત થયો હતો. મોડાસામાં સ્વસ્થ સમાજ નિર્માણ તરફનું એક વધુ મજબૂત પગલું અને સ્થાનિક સ્તરે આરોગ્યને અગ્રતા આપવા માટે લાયન્સ ક્લબ ઓફ મોડાસાની આ સેવા માત્ર ચેકઅપ પૂરતી ન હતી, આ તો સ્વાસ્થ્ય માટે જવાબદારીનો સંદેશ આપતું એક પ્રેરણાદાયક પગલું બની રહ્યું હતું. મોડાસા ખાતે ફ્રી ડાયાબિટીસ ચેકઅપ કેમ્પમાં લાયન્સ ક્લબના પ્રમુખ નીરવભાઈ ચૌહાણ, લાયન્સ ડિસ્ટ્રિક્ટ ચેરમેન પ્રવીણભાઈ ચૌહાણ, લાયન્સ કમલેશભાઈ પટેલ, રામાભાઈ પટેલ, વિનોદભાઈ પટેલ, ભરતભાઈ બુટાલા, નવીનભાઈ રામાણી અને સોમનાથ મહાદેવ મંદિર પ્રમુખ રમણભાઈ પ્રજાપતિ, કરમતભાઈ વોરા તથા તમામ ટ્રસ્ટીઓના સાથ અને સહકારથી ફ્રી ડાયાબિટીસ કેમ્પ સફળ થયો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.